રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, gujarat સરકાર પ્રેરિત જિલ્લા વહીવટીતંત્ર નવસારી અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી આયોજિત નવસારી જિલ્લા કક્ષા કલા મહાકુંભ 2023-24નું દ્વિદિવસીય આયોજન કરવામાં આવ્યું છે. શ્રી સ્વામિનારાયણ ઇંગ્લિશ સ્કૂલ, નવસારી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈના વરદ હસ્તે નવસારી જિલ્લા કક્ષા કલા મહાકુંભનો આરંભ કરવામાં આવ્યો હતો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, gujarat સરકાર પ્રેરિત જિલ્લા વહીવટી તંત્ર નવસારી અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી આયોજિત નવસારી જિલ્લા કલા કક્ષા મહાકુંભમાં નવસારી જિલ્લાના 6 તાલુકામાંથી સાહિત્ય, કલા, નૃત્ય, ગાયન, વાદન, લોકનૃત્ય, સ્કૂલ બેન્ડ, ગરબા, રાસ, સમૂહગીત, ઓર્ગન, લગ્નગીત, લોકગીત, ભજન, હાર્મોનિયમ, તબલા, લોકવાર્તા, દુહા, છંદ, ચોપાઈ અને અભિનય વિભાગની જુદી જુદી 14 સ્પર્ધામાંથી તાલુકાનું પ્રતિનિધિત્વ અને 9 સ્પર્ધામાં જિલ્લા કક્ષાએથી કલાકારો ભાગ લીધો છે. જિલ્લા કક્ષાએ વિજેતા થયેલા સ્પર્ધકોને રોકડ પુરસ્કાર પણ આપવામાં આવશે અને વિજેતા થયેલા કૃતિ પ્રદેશ કક્ષાએ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. અહીં 2 દિવસની સ્પર્ધામાં 23 કૃતિઓ રજૂ થશે, જેમાં 6 વર્ષની અલગ અલગ ઉંમરના બાળકોથી લઈ 59 વર્ષ સુધીના અંદાજિત 1200થી વધારે સ્પર્ધકોએ ભાગ લીધો છે. આ પ્રસંગે જલાલપોર તાલુકા પંચાયત પ્રમુખ નીલમબેન પટેલ, નવસારી વેજલપોર પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈ, જિલ્લા વિકાસ યુવા અધિકારી હિરેન પટોડિયા, જિલ્લા રમતગમત અધિકારી અલ્પેશભાઈ સાથે અધિકારીઓ, પદાધિકારીઓ અને મહાનુભાવો તથા કલાકારો ઉપસ્થિત રહ્યા હતા.
જય સ્વામિનારાયણ. અમારી શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, જેના પટાંગણની અંદર gujarat સરકારના રમતગમત, સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે છેલ્લા 6થી 7 વર્ષથી અમારા સ્કૂલના પટાંગણની અંદર જ કલા મહાકુંભનો ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેમાં અલગ અલગ તાલુકાની અંદરથી રાસ, ગરબા, બેન્ડ અને પોતાની જે સુષુપ્ત શક્તિઓ હોય એને તાલુકા કક્ષાએ સુસંજ્ઞા કરી અને સાથે સાથે તેનું નિરૂપણ સરસ રીતે કઈ રીતે કર્યું છે તેનું આ અહીંયા અમારી સંસ્થામાં આવી અને છેલ્લા ફાઇનલમાં નંબર આવ્યા હોય એવા બાળકો દર વર્ષે આવે છે. અત્યારે લગભગ 1200થી 1400 છોકરાઓ અમારે ત્યાં પ્રોગ્રામમાં ભાગ લીધેલો છે. જે ભાગ લીધો એને ચા, પાણી, નાસ્તો, જમણવાર અને બધી જ વ્યવસ્થા સંસ્થા તરફથી સરસ રીતે કરવામાં આવે છે. અને સાથે સાથે આ બાળકો એક ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરે અને ભારતીય સંસ્કૃતિ શું કહેવાય, એને કલા કેવી કહેવાય એની વિશે પણ બધાને જાગૃત કરી અને બધાને મંત્રમુગ્ધ કરે છે.
એવી રીતે અમારી સંસ્થામાં હરિદ્વારથી શાસ્ત્રી સ્વામી હરિવલ્લભદાસજી, તેમની નેજા હેઠળ આ સંસ્થા ચાલે છે. તો અમે દરેક સંસ્થાઓથી પધાર્યા એને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ.